ફાઇનલી મિત્રો જમણવાર ચાલુ થઈ ગયો ને હું ને માસ્ટર બંને જમવા બેસી ગયા. કા માસ્ટર?
અરે હાલો રસગુલ્લા ખાવા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આવે છે જાન અને આપણે જાનમાં જવાનું છે અને મસ્ત મજાનો એન્જોય કરવાનો છે. પણ હજી મોજને કાંઈ પોતા બોતા માર્યા નથી. તમે જુઓ ધૂળ અને થઈ ગયા છે ફ્રેશ હે ને, નાઈ ધોઈ.
તું તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગઈ, હું તો અહીંયા આવા કપડાં પહેર્યા, જૂના નવા કપડાં પહેર્યા નથી મેં
કાલે જાનમાં પહેરવાના હોય.
તો આજ આ પકડ લઉં.
હા, કાલ નવા પહેર તમે તે જોવો તો.
હમ તારે સેકન્ડ હાડી જ છે કા?
હા, એમ સેકન્ડ નથી હવે.
નવી છે.
હા, મહેંદી મૂકવા બાકી છે ને, કોણ લઈ લો, મૂકી દે કોક.
આજ જાન આવે છે ને કાલ જાન જાય છે, એટલે કાલે આપણે મસ્ત તૈયાર થવાનું છે. આજ તો હાલ છે આમાં કા.
હા, જાન આવે એટલે હાલે, થોડુંક આપણે કામ કરવાનું હોય, પણ કાલ તો એન્જોય કરવાનું હોય.
કાંઈ નહીં, હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને. હવે આપણે મળીશું ડાયરેક્ટ ત્યાં મારા માસીજીને ઘેર.
મારા માસીના ઘરે તો અમે વહી આવ્યા છીએ, પણ આજે છે ને થોડુંક મિસ્ટેક થઈ ગઈ છે. ગામમાં એક મરણ થઈ ગયું છે, જે વરાછો છે ને એના ફઈ જ ઓફ થઈ ગયા છે, એટલે ડીજે ને એવું કાંઈ છે નહીં, ખાલી ઢોલ જ છે.
એવું બધું છે. વરાજાના ફઈ હતા ને એનું મરણ થઈ ગયું એટલે ડીજે છે નહીં, ખાલી ઢોલ છે ને. હવે છે ને આપણે તો જાન તો આવી ગઈ ને કા?
હા, આવી ગઈ.
જાન આવી ગઈ ને હવે આપણે મળીશું ડાયરેક્ટ જમણવામાં કા કે બીજે? હે
ના ના, હવે ડીજે તો છે નહીં, કાલ જાનમાં નહીં મજા આવે તો તો
હા, એટલે જાનમાં ડીજે લગભગ બંધ હશે એવું છે કા?
હા, બને જ હોય ને.
મરણ થઈ ગયું હોય અને હગા ફઈ વયા ગયા એટલે ડીજે તો ન રાખે, બંધ રાખવું પડે.
અચાનક જ થઈ ગયું કાંક નહીં.
હમ ઓછી તાલું એવું થઈ ગયું ને.
હા, અને આ રૂમમાં આપણે ગણપતિ છે, તો આ રૂમમાં કોઈ આવતો નથી, તો હું અમે કીધું એક રૂમ તો ખાલી કરી નાખું. મારા માસીને કોઈ મોટા કામ કરે એવા નથી, છોકરીઓ એક છે, એના લગ્ન જ છે, તો હું કામ કરવા લાગુ ને થોડીક મદદ કરાવવા.
તો ફાઇનલી મિત્રો જમણવાર ચાલુ થઈ ગયો ને હું ને માસ્ટર બંને જમવા બેસી ગયા. કા માસ્ટર?
અરે હાલો રસગુલ્લા ખાવા. આવો.
અને જો જમવામાં આવું બધું છે, રસગુલ્લા, ભૂંગળા બટાટા, પનીરનું શાક છે અને રોટલીનું શાક છે. તો હાલો હવે એમ જમી લઈએ.
આ ભટકા કે ન કીધા.
એટલે હા, બટકા કહેવાનું ભૂલાઈ ગયું.
વરરાજાની જાને રૂડા ઘોડલિયા શણગારો.
જય રાજબાઈની જાને રોડા ઘોડલિયા શણગારો.
હે વરરાજાની જાને રૂડા ઘોડલિયા શણગારો.
જયરાજભાઈની જાને રૂડા ઘોડલિયા શણગારો.
એ ઘોડલીએ પિતળિયા પલાણો રે મારા ગણેશ દુંદાળા.
પ્રથમ શ્રી ગણેશ.
કે પૂછ મારા બેની રે કૃષ્ણ બેન, આવડા તે લાડ તમને કોને લડાવ્યા? હે આવડા તે લાડ તમને કોને લડાવ્યા? આવડા તે લાડ તમને કોને લડાવ્યા?
તો મિત્રો જાન વહી ગઈ અને હું ઘેર આવી આવ્યો અને દક્ષાને નંજા નંજા રોકી દીધી મેં, કારણ કે દીકરી જે ઘરમાંથી વિદાય લીધી હોય એ ઘરમાં કેવું વાતાવરણ હોય ઘરનું, શું છે આમ બધા રોયેલા હોય ને બધું આમ દુઃખ બહુ થયું હોય હું બધાને. એટલે એ મેં દક્ષાને એમ કીધું કે તું અહીંયા રોકાઈ જા અને હું વહી આવું ઘેર. એટલે દક્ષાને આયુષ બંને અહીંયા રોકાઈ ગયા અને કાલે આપણે પાછું જાન લઈને પણ જવાનું છે. અને ઘણાને એ પણ કમેન્ટ હતી કે જાન ક્યાં ગામથી આવી, તો જાન છે ને આપણે અહીંયા અમારા જ ગામમાંથી આવી હતી. બંનેનું હામું હામું કરેલું છે, સામેવાળાની દીકરી અને છોકરો એ બંને ભાઈઓ છે અને આ બંને કાકા દાદાના ભાઈઓ છે, બંનેનું હામું હામું કરેલું છે. અને હવે આપણે કાલ જાન લઈને જવાનું. એ જે આ દીકરી આજ જાન આવી હતી ને એના કાકા એના દાદાના છોકરાની જાન લઈને જવાનું છે. એટલે બંનેનું હામું હામું જ છે ને બે એક જ ગામમાં છે, બે ગરાજામાં છે. તો સારું હાલો, તો હવે આપણે અહીં વિડીયો કરીએ એન્ડ, અને કાલ જાનનો વિડીયો પાછો આવશે તો એ જોવાનું ભૂલતા નહીં. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો તમને આવા મેરેજના સારા સારા વ્લોગ આપતા રહી. તો સારું હાલો, તો વિડીયો આપણે કરીએ એન્ડ, ને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ દબાવી દેજો. હવે ફરી મળીશું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.